એકવાર ફરી સ્વામિનારાયણ સ્વામીનો બફાટ છે એ સામે આવ્યો છે, જેને લઈને દ્વારકામાં પણ ભૂદેવ દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું, વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યા અને માંગ કરવામાં આવી કે સ્વામીજી માફી માંગે. ત્યારે અવારનવાર સ્વામિનારાયણ સંપ્રદાય તરફથી આ સ્વામી દ્વારા વિવાદિત નિવેદનો છે એ સામે આવી રહ્યા છે, જેને લઈને હવે મણિધર બાપુ છે એ લાલઘુમ થયા છે અને તેમને ચીમકી ઉચ્ચારી છે. હેડલાઇન્સ ટુડેના એડિટર jagdishmehta સાથે વાત કરતા તેમણે પોતાનું નિવેદન છે એ કહ્યું છે અને આ સાથે જ આકરા શબ્દોમાં તેમણે ચીમકી પર ઉચ્ચારી છે, અલ્ટિમેટમ આપી દીધું છે. શું કહી રહ્યા છે મણિધર બાપુ, સાંભળીશું, જોઈશું આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો વિવાદિત નિવેદનો માટે પ્રખ્યાત થયા છે. સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓ દ્વારા હિન્દુ દેવી દેવતાઓ અંગેની ટિપ્પણીઓથી લઈને અવારનવાર વિવાદમાં આવે છે. ત્યારે અવારનવાર હિન્દુ દેવી દેવતાઓનું અપમાન કરતા આ સાધુઓ સામે કચ્છ કબરાઉ મોગલધામના મણિધર બાપુ બરાબરના રોષે ભરાયા છે. તેમણે હવે આવા સનાતન ધર્મનું અપમાન કરવા સ્વામીઓ સામે એક પહેલ કરી છે. તેમણે સ્વામિનારાયણના સંતોને બુધવાર સુધીનું અલ્ટિમેટમ આપી દીધું છે. જાહેરાત કરી છે, જો બુધવાર સુધીમાં સ્વામિનારાયણના સંતો વતીથી શંકરાચાર્યને લેખિત બાંહેધરી આપવામાં નહીં આવે તો મણિધર બાપુ આમરણાંત પ્રતીક ઉપવાસ પર બેસશે. મણિધર બાપુએ રાજકોટના જાણીતા અખબાર હેડલાઇન ન્યૂઝના એડિટર jagdishmehta સાથે વાત કરતા જણાવ્યું હતું કે અમુક સંતો દ્વારા જે સનાતન ધર્મના દેવી દેવતાઓ વિરુદ્ધ ટિપ્પણી કરીને તેમનું અપમાન કરવામાં આવે છે, તેમના માટે માફી માંગીને ભવિષ્યમાં આવું ક્યારે નહીં કરવામાં આવે તેવી લેખિત બાંયધરી આપવામાં નહીં આવે તો તેઓ બીજી એપ્રિલથી ઉપવાસ પર બેસશે. આ બાંયધરી સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા દ્વારકાપીઠના વિદ્વાન શંકરાચાર્યને આપવામાં જણાવ્યું. આ સાથે જ તેમણે એમ પણ કહ્યું છે કે સનાતન ધર્મને વિધર્મી કરતાં પણ વધુ ખતરો એવા સ્વધર્મીથી છે. તેઓ જાણી જોઈને વિખવાદ સર્જે છે. સ્વામિનારાયણ સંતોનો બફાટ સાંભળી મણિધર બાપુ ઉકળી ઉઠ્યા છે. આ સાથે જ સંતોના બફાટ પર માત્ર દુઃખની લાગણી વ્યક્ત કરતા હિન્દુ ધર્મના ધર્મ ધુરંધરો, ગાદીપતિઓ, મહામંડલેશ્વરો કે વિશ્વવિખ્યાત કથાવાચકો સામે પણ મણિધર બાપુએ નારાજગી વ્યક્ત કરી હતી. તો હવે આ વિવાદ ક્યાં જઈને અટકશે એ જોવું રહ્યું. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.